શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ દ્વારા ગુરુ વંદના તથા પદવીદાન સમારોહ યોજાયો. આજરો તારીખ આઠ સાત બે હજાર પચીસ મંગળવારના રોજ ઈડર ટાઉન હોલ ખાતે શ્રી ગુરુ રવિદાસ વિશ્વ વિદ્યાપીઠ દ્વારા ગુરુ વંદના તથા પદવીદાન સમારોહ મહાપીઠના પ્રદેશ અધ્યક્ષ શ્રી નટુભાઈ પરમારની રાહબારી હેઠળ યોજાયો. કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી. નાની બાળા ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત ગીત દ્વારા કર્યું. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોને શાલ અને ગુરુ રવિદાસનો ફોટો આપી સન્માનિત કરવામાં આવ્યા. આ સંસ્થા દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં ગુરુ રવિદાસના વિચારો જન જન સુધી પહોંચે તેમજ શિક્ષણનું પ્રમાણ વધે તે માટે સામાજિક પ્રવૃત્તિઓ અવારનવાર કરવામાં આવતી હોય છે. આ વિશ્વ મહાપીઠના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી નટુભાઈ પરમારે સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓ અંગેનો અહેવાલ રજૂ કર્યો. ગુજરાતના તમામ જિલ્લાઓમાં કાર્યક્રમ કરવામાં આવશે તેમજ જિલ્લા વાઇઝ નવનિયુક્ત હોદ્દેદારોને પણ સન્માનિત કરવામાં આવશે. સમાજમાં જાગૃતતા આવે, સમાજ સંગઠિત થાય, સમાજમાંથી વ્યસન, અંધશ્રદ્ધા, કુરિવાજો દૂર થાય તે માટે આ મહાપીઠ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે તેવું ગુરુ વિશ્વ મહાપીઠના પ્રદેશ પ્રમુખ નટુભાઈ પરમારે જણાવ્યું. ખૂબ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકોએ આજના ગુરુવંદના કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો. કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ વડિયાવીર મંદિરના મહંત શ્રી શાંતિગીરી મહારાજ, ઈડર દેવ દરબારના ગાદીપતિ મહંત શ્રી મંગલપુરી મહારાજ, ગુરુ વિશ્વ વિદ્યાપીઠ ગુજરાત પ્રદેશ પ્રમુખ Natubhai Parmar, S T depot manager Hardikbhai Sagar, આ સંસ્થા જિલ્લા પ્રમુખ બાબુભાઈ પરમાર, પ્રદેશ ઉપાધ્યક્ષ ધીરુભાઈ પરમાર, સોમભાઈ પરમાર હાજર રહ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.